Dear friends, welcome to our channel JardoshNoJalso.
મિત્રો, આજે આપણે વાતો કરીશું લંડનના લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમની. ક્રિકેટ અને લંડન અને ઇંગ્લેન્ડ, ક્રિકેટનું જન્મસ્થાન એટલે લંડન અને લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આવેલું સૌથી મોટું અને સૌથી જૂનું ક્રિકેટનું મ્યુઝિયમ લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ. તો લોર્ડ્સ એ ક્રિકેટનું મક્કા કહેવાય છે અને આ લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ આ ત્રીજું સ્ટેડિયમ છે. સૌથી પહેલાં અઢાર સત્તરસો સત્યાસીમાં એક સ્ટેડિયમ બનેલું હતું. ત્યારબાદ અઢારસો અગિયારમાં બીજું સ્ટેડિયમ બન્યું અને અત્યારે જે આ સ્ટેડિયમ છે તે અઢારસો ચૌદથી છે. આ સ્ટેડિયમ છે તે અઢારસો ચૌદથી આવેલું છે અને બે હજાર ચૌદમાં આના બસો વર્ષ પૂરા થયા હતા. તો આ સ્ટેડિયમનું નામ લોર્ડ સ્ટેડિયમ છે, કારણ કે એના સ્થાપક થોમસ લોર્ડ્સ હતા. અત્યારે લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમનો વહીવટ મેરિલબોન ક્રિકેટ ક્લબ કરી રહ્યું છે. લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ અત્યાર સુધી બે હજાર પાંચ સુધી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલનું હેડક્વાર્ટર હતું. બે હજાર પાંચથી આ હેડક્વાર્ટર દુબઈ ખાસે દુબઈ ખાતે ખસેડવામાં આવ્યું છે. તો અત્યારે આપ આ જોઈ રહ્યા છો તે ફોટા અઢારસો અઠ્ઠાવનના છે, અઢારસો નેવુંના છે અને આ અઢારસો નવ્વાણુંનો ફોટો છે. મિત્રો, આ લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમનો આખો ફ્લોર પ્લાન છે. અહીંયા પેવેલિયન છે, અહીંયા મીડિયા સેન્ટર છે, અહીંયા ગ્રાન્ડ સ્ટેન્ડ છે, અહીંયા ટેવર્ન સ્ટેન્ડ છે, અહીંયા એલન સ્ટેન્ડ છે, આ વોર્નર સ્ટેન્ડ છે, આ નર્સરી ગ્રાઉન્ડ છે અને આની કેપેસિટી એકત્રીસ હજાર એકસો એંસી છે. મિત્રો, આ સ્ટેડિયમના ગ્રાઉન્ડની વિશેષતા એ છે, ગ્રાન્ડ સ્ટેન્ડ અને ટેવર્ન સ્ટેન્ડ આ નોર્થ વેસ્ટમાં છે અને આ સાઉથ ઇસ્ટમાં છે. આ બેની વચ્ચે આઠ ફૂટ જેટલો સ્લોપ છે. નોર્થ વેસ્ટથી સાઉથ ઇસ્ટ, ગ્રાન્ડ સ્ટેન્ડથી ટેવર્ન સ્ટેન્ડ વચ્ચે આઠ ફૂટનો સ્લોપ છે, જે કોઈ પણ ક્રિકેટ ગ્રાઉન્ડમાં આવો સ્લોપ જોવા મળતો નથી. આ આખા લંડનના ક્રિકેટ સ્ટેડિયમની, લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમની પીચ વિશે ખ્યાલ આપે છે કે જેનું અંતર બેટ્સમેનથી આ અહીંયા આ એન્ડ સુધી થર્ટી એટી થ્રી મીટર છે, eighty metre, sixty two metre, fifty five metre, sixty metre, eighty five metre અને eighty metre, seventy five metre. આ બાઉન્ડ્રી લેન્થ બતાવવામાં આવી રહી છે. મિત્રો, આ લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમની ટૂર કરવાનો, આખું સ્ટેડિયમ જોવાને માટેનું મોટાઓને માટે ચાર્જ ત્રીસ પાઉન્ડ છે અને પાંચ વર્ષથી માંડીને પંદર વર્ષ સુધીના બાળકો માટે તે વીસ પાઉન્ડ છે. તો આજે બે સવાલ પૂછવા છે, જેનો તમે મને જવાબ પર્સનલી આપી શકશો. શરૂઆતના સમયમાં ક્રિકેટમાં બોલ અને બેટને બદલે શેનો ઉપયોગ કરવામાં આવતો હતો? અને નંબર ટુ, બોલિંગ કઈ રીતે કરવામાં આવતી હતી?
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.